દોસ્તો, આજે ગણેશ ચતુર્થીનો દિવસ છે, તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બોલો ગણપતિ બાપ્પા મોર્યા. દોસ્તો, હવે વાત કરીએ છીએ vash level 2. હકીકતમાં વશવાળાએ લેવલ વધાર્યું છે કે લેવલ ઘટાડ્યું છે અને આ પિક્ચરમાં તમને શું શું જોવા મળવાનું છે અને કોના માટે આ પિક્ચર છે, આ બધા જ વિશે આપણે દોસ્તો વાત કરવાના છીએ. સૌથી પહેલાં દોસ્તો વાત કરીએ સ્ટોરીની, તો 12 વર્ષ પછીની સ્ટોરી બતાવવામાં આવી છે કે જ્યાં આર્યાને વશીકરણ થઈ ગયા એના 12 વર્ષ થઈ ગયા છે અને તમને ખબર જ છે કે એ એક જ સ્થિતિમાં 12 વર્ષથી એમનું હોય છે. પછી આપણને કહાની બતાવવામાં આવે છે એક સ્કૂલની અંદર કે જ્યાં પ્રતાપનો જે શિષ્ય હોય છે એ ત્યાં જાય છે અને ત્યાં બધી છોકરીઓ ઉપર વશીકરણ કરે છે. અને પછી શું થાય છે ને દોસ્તો, એ હું કહી દઈશ તમને તો તમને પિક્ચર જોવાની મજા નહીં આવે. તમે થિયેટરમાં જઈને બાકીની સ્ટોરી જોઈ શકો છો. બસમાં તમે જે જોયું હતું ને દોસ્તો, એ જ વસ્તુ તમને સેમ ટુ સેમ બે રોટી રિપીટ, એટલે કે એ જ વસ્તુ રિપીટ કરવામાં આવી હોય ને એવું તમને 100% લાગશે. હવે દોસ્તો, સૌથી પહેલાં આપણે પોઝિટિવની વાત કરી લઈએ, બાકી નેગેટિવ તો ભાઈ આપણે વાત કરશું આગળ, બહુ બધા છે. સૌથી પહેલાં પોઝિટિવની વાત કરી લઈએ તો ભાઈ એક્ટિંગ, જેટલી પણ છોકરીઓ એક્ટિંગ કરી છે ને ભાઈ, ટોપ નોચ એક્ટિંગ છે. મતલબ કે ભાઈ ઈ લેવલની એક્ટિંગ નાની એજની અંદર કરી બતાવી છે ને ભાઈ, આઉટસ્ટેન્ડિંગ છે ભાઈ. અને હજી એક વસ્તુ તમને કહી દઉં દોસ્તો કે તમારા ઘરમાં કોઈ છોકરીઓ હોય, કોઈ છોકરા હોય, એને લઈને આ પિક્ચર જોવા ડેફિનેટલી ના જતા, કારણ કે ફર્સ્ટ હાફ જે બનાવ્યો છે ને ભાઈ પિક્ચરનો, અહીંયા લગી બનાવ્યો છે ભાઈ. ફર્સ્ટ હાફ એટલે આઉટસ્ટેન્ડિંગ, હુકા કાઢે એવો ફર્સ્ટ હાફ બનાવ્યો છે. ઇન્ટરવલ લગીમાં તમને એમ થઈ જાય કે નહીં ભાઈ, કાંઈક ધડાકો થાય, કાંઈક ધડાકો થાય. અને ભાઈ ઇન્ટરવલ લગીમાં આ પિક્ચર બધાને એજ ઓફ the સીટનો એક્સપિરિયન્સ કરાવે છે, પકડી રાખે છે. અને પછી જેવી પિક્ચર ભાઈ બીજા હાફમાં જાય છે, ધડિંગ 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 ધફ કરતી પડે છે. અને છેલ્લે છેલ્લે તો ભાઈ આનો ટ્વિસ્ટ, આનો જે મેઇન કોન્સેપ્ટ છે જી, એ તમને એમ લાગે આ તો બધું વશમાં જ હોઈ ગયા યાર. અને પિક્ચરનો એન્ડ એ રીતે થાય છે ને કે તમને એમ લાગશે કે નહીં યાર, પાછું હતું એનું એ, કાંઈ નવું ના કર્યું આ લોકોએ. ફર્સ્ટ હાફ 100% હતો, સેકન્ડ હાફ એની સાપેક્ષમાં કાંઈ નથી. અને દોસ્તો, વચમાં એક એવો સીન આવે છે કે જ્યાં પ્રતાપનો શિષ્ય એ બધાને એમ કહે છે હિતેન કુમાર કે ભાઈ તમે બધા મમ્મી પપ્પા છે જેટલા રૂમની અંદર, બધા બહાર નીકળો, નકર છોકરીઓ કંઈક અલગ કરી બતાવશે તમને. અને એ સીન ભાઈ કહેતા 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 એટલો મગજનો અથોડો થઈ ગયો હતો ને કે લગભગ 10થી 15 મિનિટ I think તો એ સીન જ એલો એમ તમને એમ થાય કે ભાઈ હવે બધા નીકળી જાવ તો સારી વાત છે. તો ભાઈ અમુક અમુક જગ્યા તો એમ લાગે છે ને કે ભાઈ થોડુંક પિક્ચર મૂવ ઓન કરે તો સારું. અને જોવા જેવી વાત એ છે દોસ્તો, પિક્ચર ખાલી 1 કલાક ને 45 મિનિટનું જ છે, ખૂબ જ નાનું પિક્ચર છે. તો કંઈક નવું કરી શકત, કંઈક અલગ કરી શકત, પણ પિક્ચરનો એન્ડ જે ખાસ કરીને થયો છે ને ભાઈ. અને હજી એક દોસ્તો વાત કરું કે પિક્ચરની અંદર જે મેઇન સસ્પેન્સ છે કે 12 વર્ષ શું કામે થયા ભાઈ, એ લોકોએ બતાવવાની ટ્રાય કરી છે, પણ એ જે કારણ આપે છે એમાં હું 50% સહમત છું અને 50% એમ થાય છે કે નહીં ભાઈ, થોડુંક સ્ટ્રોંગ રીઝન હોત ને તો હજી કંઈક વધારે મજા આવત. બીજી વસ્તુ વાત કરીએ દોસ્તો કે ભાઈ જે એન્ડિંગની અંદર જે સસ્પેન્સ કહે છે કે ભાઈ હું કામે જાનકી બોડીવાલાનું વશીકરણ કરવામાં આવી હતી અને કઈ રીતે એ પાછી વશીકરણ થઈ શકે છે, વશીકરણમાંથી મુક્ત થઈ શકે છે, એ જે સસ્પેન્સ કીધું ને ભાઈ, લિટરલી મારી આજુબાજુવાળાને અડધું થિયેટર દાંત કાઢતું હતું.
આ રીતનું હોય યાર કંઈ પણ. ઠીક, let it be, કારણ કે કૃષ્ણદેવ યાજ્ઞિકની ફિલ્મ હતી. એક્સપેક્ટેશન અહીંયા હતી કે ભાઈ વશ અહીંયા છે તો vash level 2 અહીંયા છે, પણ આ ઊંધું થઈ ગયું. વશ અહીંયા હતી ને vash level 2 અહીંયા છે. બાકી અમુક અમુક સીન બહુ સારા છે. જી જ્યારે શરૂઆતની અંદર છોકરીઓને વશીકરણ કરવામાં આવે છે સ્ટાર્ટિંગની અંદર જ, એ જોઈને તમને એમ થાય કે ઓ ભાઈ, કેટલા એ રેટેડ પિક્ચર છે. અને એ બતાવે છે ફર્સ્ટ હાફની અંદર આપણને એક્સપિરિયન્સ થાય છે કે આ પિક્ચર શું કામે એ રેટેડ છે. પથ્થરથી મારે છે, લાકડાથી મારે છે, બેટથી મારે છે, મતલબ બહુ ડિસ્ટર્બિંગ સીન હતા ફર્સ્ટ હાફની અંદર. તો ત્યાં લોકોએ પૂરેપૂરું કામ કર્યું છે. પછી વિચાર્યું છે કે ભાઈ હવે તો આ બધું નવું થઈ ગયું, હવે શું કરવું? તો બે રોટી રિપીટ, પાછું એની સ્ટોરી કંટ્રોલ સી કંટ્રોલ વી કરી નાખી દીધી અને પિક્ચર પૂરું કરી દીધું છે. વાત છે દોસ્તો કે પિક્ચર કોણ જોવા જઈ શકે છે? તો ભાઈ 18+ જે હોય એ પિક્ચર જોવા જઈ શકે છે, પણ થોડુંક શરૂઆતની અંદર મેન્ટલી તમને ડિસ્ટર્બિંગ લાગી શકે છે. તો ફેમિલી હારે જોવા જતા હોય તો છોકરાને ના લઈ જાઓ તો વધારે સારું. બાકી દોસ્તો વાત કરીએ vash level 3 આવશે કે નહીં, તો પિક્ચર પૂરું થયા પછી એવી કોઈ પણ પ્રકારની હિન્ટ આપવામાં નથી આવી જેના કારણે આપણે કહી શકીએ કે vash level 3 આવશે. પણ મારા ખ્યાલ પ્રમાણે vash level 3 આવવું જોઈએ. મને એટલી બધી મજા ના આવી, કારણ કે મારા મગજમાં ટ્રેલર જોઈને જે હતું ને કે નહીં ભાઈ ફાડી નાખશે પિક્ચર, એના કરતાં ઘણી નીચા લેવલની આશા એટલે મેં આ પિક્ચરને પૂરું કર્યું છે. હું આ પિક્ચરને 10માંથી 6.5ની રેટિંગ આપવા માગું છું અને અડધો રેટિંગ એટલા માટે કે છોકરીએ બહુ સારું કામ કર્યું છે અને ખાસ કરીને ફર્સ્ટ હાફ બહુ જ સારો છે એના માટે. તમને આ પિક્ચર કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને કહેજો અને બચુની બેનપણીનો રિવ્યૂ ટૂંક જ સમયમાં તમને મારી ચેનલમાં જોવા મળશે, જોડાયા રહેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.